લાલ બહાદુર શાસ્ત્રી જન્મ બે ઓક્ટોબર ઓગણીસો ચાર, અવસાન અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠ. ભારત દેશના ત્રીજા લોકસભાના અને બીજા સ્થાયી વડાપ્રધાન હતા. તેઓ ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો પાંસઠ વચ્ચેના સમયમાં ભારત દેશના પ્રધાનમંત્રી હતા. લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મ ઉત્તર પ્રદેશના મુગલસરાયમાં થયો હતો. લાલ બહાદુર શાસ્ત્રીના પિતાનું નામ શારદા પ્રસાદ અને માતાનું નામ રામદુલારી દેવી હતું. લાલ બહાદુર શાસ્ત્રીનું શિક્ષણ હરિશ્ચંદ્ર ઉચ્ચ વિદ્યાલય અને કાશી વિદ્યાપીઠ ખાતે થયું હતું. અહીંથી જ એમને શાસ્ત્રી તરીકેની ઉપાધિ પ્રાપ્ત થઈ, જે એમના નામ સાથે જીવન પર્યંત જોડાયેલી રહી. ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં લાલ બહાદુર શાસ્ત્રીના લગ્ન શ્રી ગણેશ પ્રસાદની પુત્રી લલિતા દેવી સાથે થયા હતા. લાલ બહાદુર શાસ્ત્રી સ્નાતકની શિક્ષા સમાપ્ત કર્યા બાદ ભારત સેવક સંઘ જોડે જોડાઈ ગયા અને દેશ સેવાનું વ્રત લેતા અહીંથી જ પોતાના રાજનીતિક જીવનની શરૂઆત કરી. લાલ બહાદુર શાસ્ત્રી આખું જીવન સાદગીથી રહ્યા અને ગરીબોની સેવામાં પોતાની આખી જિંદગી સમર્પિત કરી દીધી. ભારતીય સ્વાધીનતા સંગ્રામના દરેક મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં એમની ભાગીદારી રહી અને જેલમાં રહેવું પડ્યું, જેમાં ઓગણીસો એકવીસની અસહકારની ચળવળ અને ઓગણીસો એકતાલીસનું સત્યાગ્રહ આંદોલન સૌથી મુખ્ય હતું. ભારત દેશને સ્વતંત્રતા પ્રાપ્ત થયા પશ્ચાત લાલ બહાદુર શાસ્ત્રીને ઉત્તર પ્રદેશ રાજ્યના સંસદીય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ગોવિંદ વલ્લભ પંતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન પ્રહરી તેમજ યાતાયાત મંત્રી બન્યા હતા. યાતાયાત મંત્રી તરીકેના સમય દરમિયાન એમણે પ્રથમવાર મહિલાને બસ સંવાહક એટલે કે બસ કંડક્ટર તરીકેના પદ પર નિયુક્ત કરી નવો ચીલો ચાતર્યો.
ઈસવીસન ઓગણીસો એકાવનના વર્ષમાં જવાહરલાલ નહેરુના નેતૃત્વમાં તેઓને અખિલ ભારત કોંગ્રેસ કમિટીના મહાસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. એમણે ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન તેમજ ઓગણીસો બાસઠની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને ભારે બહુમતી સાથે જીતાડવા માટે ખૂબ પરિશ્રમ કર્યો હતો. ભારત દેશના વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુનું એમના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન સત્યાવીસમી મે ઓગણીસો ચોસઠના રોજ દેહાવસાન થયા બાદ શાસ્ત્રીએ નવમી જૂન ઓગણીસો ચોસઠના રોજ વડાપ્રધાન મંત્રી તરીકે પદભાર ગ્રહણ કર્યો હતો. લાલ બહાદુર શાસ્ત્રીને એમની સાદગી, દેશભક્તિ અને ઈમાનદારી માટે આખું ભારત શ્રદ્ધાપૂર્વક યાદ કરે છે. તેમને વર્ષ ઓગણીસો ને છાસઠમાં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. લાલ બહાદુર શાસ્ત્રીનું નિધન અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠના રોજ ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં થયું હતું.